સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં અંબાજી મંદિરમાં માઈ ભક્તોનો ઘસારો જોવા મળી રહ્યો છે. ભાદરવી પૂનમના મહામેળાને દર્શને મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પહોંચી રહ્યા છે. માઈ ભક્તોની જે રીતે ભીડ જોવા મળી રહી છે. સાબરકાંઠા જિલ્લામાં અવિરત વરસાદી માહોલ જામ્યો છે અને આ વરસાદી માહોલ વચ્ચે માતાજીની ભક્તિ કરવા માટે મોટી સંખ્યામાં માઈ ભક્તો પહોંચી રહ્યા છે. નાના અંબાજી બોલ માડી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું છે. માતાજીનું પ્રાગટ્ય સ્થાન ખેડબ્રહ્મા ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. ત્યારે ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી પણ માઈ ભક્તો આવતા હોય છે દર્શનાર્થે કરવા માટે અને બીજી તરફ જગતજનની જગદંબાની આરાધના કરવા માટે ભાદરવી પૂનમનું અનેરું મહત્વ પણ છે. તો બીજી તરફ મેળામાં જે રીતે 7 લાખ કરતા વધુ માઈ ભક્તોએ દર્શન કર્યા છે. ચંદ્રગ્રહણને લઈને બપોરના 12 વાગ્યા પછી મંદિરના દ્વાર હવે બંધ કરવામાં આવશે. સાંજના 5 વાગ્યા બાદ ગ્રહણને પગલે મંદિર દર્શન માટે બંધ કરાશે. દર્શનાર્થીઓને કોઈપણ પ્રકારની અવગડતા ન ઊભી થાય તે માટે તંત્ર અલર્ટ છે. ભાદરવી પૂનમને લઈને મંદિર ટ્રસ્ટ દ્વારા પણ વિશેષ જે રીતે વ્યવસ્થા કરવામાં આવી રહી છે. 4 કરતા વધુ રથ પહોંચ્યા છે માતાજીના દર્શનાર્થી અને બીજી તરફ 4000 કિલો પ્રસાદનું પણ વિતરણ થઈ ચૂક્યું છે.
માતાજીની બહુ અતૂટ શ્રદ્ધા છે અને માતાજીને દર પૂનમના લોકો બહુ યાત્રાળુઓ અને ભક્તો બહુ આવતા હોય છે અને માનું બહુ અહીં પ્રાગટ્ય દિવસ હોય છે અને માની અતૂટ શ્રદ્ધા છે, એ માટે ભક્તો બહુ શ્રદ્ધાપૂર્વક અને ભાવપૂર્વક માની પૂનમે અને હર રોજ આવતા હોય છે. માની બહુ અતૂટ શ્રદ્ધા છે.
દર ભાદરવી પૂનમે અમે દર્શન કરવા માટે આવીએ જ છીએ. એ સિવાય અમે દર પૂનમે માતાજીના દર્શન કરવા માટે આવતા હોઈએ છીએ. માતાજી પર અતૂટ શ્રદ્ધા, વિશ્વાસ છે. માતાજી અમારા દરેક મનોકામના પૂર્ણ કરે છે. તેથી અમે દર પૂનમ ભરવા માટે સવારે આવીએ છીએ. ઠેઠ તલોદથી અમે આવીએ છીએ અને માતાજી પર વિશ્વાસ હોવાથી દર ભાદરવી પૂનમે લાખો પબ્લિક અહીંયા શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવતા હોય છે.
શ્રી ખેડબ્રહ્મા અંબિકા માતાજી આજે ભાદરવા પૂનમના કારણે સવારથી જ ભક્તોનું ઘોડાપુર માતાજીની મંગળા આરતીનો લાભ લેવા માટે આવેલો હતું. આજે ભાદરવા પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ હોવાના કારણે મંદિર સવારે દર્શન માતાજીના સવારે 6 વાગ્યાથી 12:30 વાગ્યા સુધી થશે. 12:30થી 5 વાગ્યા સુધી માતાજીના દર્શન જાળીમાંથી કરી શકાશે અને 5 વાગ્યા પછી માતાજીના કપાટ સદંતર બંધ રહેશે અને આવતીકાલથી એટલે તારીખ 8 સપ્ટેમ્બરથી માતાજીના દર્શન અને આરતીનો સમય રાબેતા મુજબ રહેશે.